હેલો ગાઈસ, તો આપણે આજે આવી ગયા છે બધા દરિયામાં મસ્તી કરવા ને ખાસ આપણે હારે આજ ભરતભાઈ આવ્યા છે. લે. ભરતભાઈ,
આપણે આવ્યા છીએ, આપણે યાર મુખ્ય મહેમાન આજે આવ્યા લાવ્યા છીએ આપણે એને, અશ્વિનભાઈ.
હા.
તો વધારે તો નહીં બોલાય.
તો મિત્રો, આ ભાઈનું નામ અશ્વિનભાઈ છે. અશ્વિનભાઈ વિશાલ, આ ભરતભાઈ કંઈક કહેવા માંગે છે પણ હવે કહેતા નથી, શરમાય છે.
કુછ નહીં બોલુંગા, વિવાદ હો જાતા હૈ.
એટલે એ
તો જ્યાદા બોલોગે તો વિવાદ હો જાએગા.
Your question?
અશ્વિનભાઈ આજના આપણા મુખ્ય મહેમાન છે, વિડીયો માટે સ્પેશિયલ બોલાવ્યા છે જામનગરથી.
તો આપણે ખાસ અશ્વિનભાઈનું ઇન્ટરવ્યુ લેવું આજ. ઇન્ટરવ્યુ ઇન્ટરવ્યુમાં તો અશ્વિનભાઈ તમને મારા ખાલી એટલું પૂછવાનું છે કે તમારે કેટલી ભેહું છે?
અત્યારે ફિલહાલ તો હાથ છે.
તો તમારે ભેહું દોવા દોવા મોડું નથી થતું ને ભાઈ?
નહીં નહીં, ઘરેલી ગોતતા ગોતતા હમણાં આવશે તો.
ગોતતા ગોતતા આવશે તો બોલાવી દેવું તમને. બાકી બીજી કઈ પ્રશ્ન નથી ને તો આપણે લાલભાઈને પૂછીએ વધારે.
નહીં નહીં, લાલભાઈને પૂછો તમે.
લાલભાઈ, તમારે અશ્વિનભાઈ વિશે શું કેવું?
અશ્વિનભાઈને આપણે જામનગરથી બોલાવ્યા વિડીયો બનાવવા.
હા, શું કામ?
એને ભેહું લાટ છે ને અહીંયા, તો એ કે દો બન્યું છે, તો મેં કીધું વાઘ જામનગર તો જાહે નહીં કઈ, એટલે લઈ આવ્યા વહેલા હેડ.
હા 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 હા.
બાકી તો દરિયો છે અત્યારે, જોવો તમે અહીંયા.
શું છે દરિયામાં, શું છે?
ભાવેશભાઈ થોડુંક મીઠું મીઠું બોલશે, તમને સારું લાગશે. એકચ્યુઅલીમાં આમ ને તેમ ને એવું કઈ હોય નહીં કાઠિયાવાડીમાં અમારે. આ દરિયો છે બાપનો છે, અહીંયા અંદર આવવું, મજા કરવી.
क्या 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 क्या
સનસેટ પોઈન્ટ છે, સનસેટ થઈ રહ્યો છે, થઈ રહ્યો છે નહીં, થાય છે, પ્યોર કાઠિયાવાડી. એકચ્યુઅલીમાં ઢગલે ધીંગાણું.
એટલે ભાઈ મને કાઠિયાવાડી જ બોલતા આવડે. આ ભરતભાઈ કઈ ખોટું છે? એવું જ બોલવાનું કે આ જો દી હાથમી ગયો છે, આમ તમે જુઓ,
મીઠું મીઠું બોલે, મીઠું મીઠું નહીં, બધા સાક્ષીમાં છે બ્લોગમાં. ભાવેશભાઈ મીઠું મીઠું બોલે. એકચ્યુઅલીમાં અત્યારે દરિયો છે, તેમ
આ દી હાથમી ગયો છે. આ હાથ નો જોતા તમે કોઈ, હું જે કહું ને ઈ જોવો, દી હાથમી ગયો છે એમ. ના લાલભાઈ જો ક્યાં એ ભાઈ તમે ક્યાં જાવ છો અત્યારે?
અમારું તો હરવાનું છે ભાઈ, અમારું તો દરિયો, અમારે તો રખડવાનું જ હોય.
હે, એટલે રખડવા આવો બીજું કઈ
નહીં ભાઈ, અહીંયા તો શું કરવાનું હોય?
છે તો ભલે.
અમે ભાઈ વાણિયા માણસ,
બુરી આ દરિયો બુરી ન દેતા, બીજું કઈ નહીં રહેવા દેતો.
અમારે તો રવિવારનું સનસેટ લેવા આવવાનું હોય અહીંયા, એટલે મજા કરી, પ્રકૃતિનો આનંદ માણી, એવું બધું હોય.
હે, તો ટૂંકમાં દી હાથમી ગયો છે. આમ તમે જોવો, પ્રકૃતિનું આમ જોરદાર લોકેશન થઈ ગયું છે. આ ભાઈ ક્યારના મને કે ભાઈ તમારી પાસે ફોન કયો છે? એ કે આ કયો ફોન કહેવાય?
એ કે અડધું સફરજન,
એને સફરજન નો.
હા,
क्या बात कर रहे हैं?
કોણ ખાઈ ગયું અડધું? તેને ખાધું ને ભાઈ?
લાલભાઈ,
ભરતભાઈ તમે ખાધું?
સફરજન એનો લીલ આર્મસ્ટ્રોંગ ખાઈ ગયો અડધું.
ઠે
ઓલું પીડ્યું હતું ને માથેલી, નહીં આપણે ઘેર છે
તમે નથી ખાધું ને ભાઈ? ન્યૂટનની માથે પડ્યું હતું. હું તો ઈતી લીન મેક્સ સફરજન કોની માથે પડ્યું હતું? ન્યૂટન માથે પડ્યું હતું.
છે કેવું છે?
ભાઈ આ ભાઈ સાયન્સના વિદ્યાર્થી છે. ભાઈ તમે જ કહો, સફરજન કોની માથે પડ્યું હતું?
લાલભાઈ માથે.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
લાલભાઈ માથે નહોતું પડ્યું. લાલભાઈ સફરજનના ઝાડવાય ને જોયા. હું લાલભાઈ માથે પડ્યું હતું.
અમે સફરજન ઝાડવા નહીં જોયા, બાકી સફરજન જોયું અમે. હા,
કોને ભાઈ ન્યૂટન નો ફોન આવ્યો તારે?
ન્યૂટન નો ફોન આવ્યો હતો કે સફરજન તમે કેમ કે નીલ આર્મસ્ટ્રોંગ પાસે પડાવી લીધું, કે મેં પાડ્યું હતું ને તમે નીલ, એટલે મેં ફોન કર્યો હતો.
હા હા હા, ઠેક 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 ઠેક. એને એને કહી દે ભૂલ થઈ ગઈ કે હવે એને કે તમારું નામ નખાઈ દે. હું કર દે કર દે.
ફોન હા ભાઈ ન્યૂટન ભાઈ, નીલ આર્મસ્ટ્રોંગ નામ દેવાઈ ગયું, તમને ખબર હતી, પણ આ તો અમારે વ્લોગમાં થોડું સારું લાગવું પડે ને એટલે ખોટું બોલવું પડે હો.
માફી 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 માંગતા એક વિડીયો બનાવી નાખો.
ખોટું નહીં લગાડતા હોય લ્યો.
હાલો.
એવું માફીઓ નહીં, પછી અમારો લાગણી દુભાય. અમારા જો ગુજરાતમાં બધા લાગણીઓ બહુ દુભાય.
નહીં
વિવાહ
ન્યૂટન ભાઈને કહેવાય ગયું, કહેવાનું હતું, હવે બહુ ન કહેવાય. અશ્વિનભાઈને ભેહું દોવા જવાની છે, તમે એને છૂટા કરો હવે.
અશ્વિનભાઈ, તો તમારે બહુ ઉતાવળ હોય ભેહું દોવા જવાની નથી તો વહુ કઈ ગયા કરે?
હા
કાંઈ નહીં, આપણે બધા મજા કરવા આવ્યા હતા ને બહુ મજા આવી ખરેખર. લાલભાઈ હતા એટલે વધારે મજા આવી. એ જે કંઈક ન્યૂટનનો સફરજનનો નિયમ જે લાગુ પાડ્યો ને,
એ બધું
क्रिस का सुनेगा गाना।
તો આ ભાઈ સાયન્સના વિદ્યાર્થી છે. સાયન્સ ભણીને કેવી મજા આવી તમને?
ભવિષ્યના ડોક્ટર.
કાંઈ મજા ન આવી.
તો
તો હું તો
શું કરાય?
હા ભાઈ, ભણવાની વાતો કરવામાં તમે
ભેહું દોઈ લેવાય, ભણાઈ નહીં લેવાય. આર્ટ્સ કરો, કોમર્સ કરો, સાયન્સ ન કરો. મેં કરેલું છે, હું ના ને પડતો. આ ભાઈએ કરેલું છે. આ ભાઈ કોમર્સ વાળા છે ને આ ભાઈ આર્ટ્સ વાળા છે. શું કરાય ભાઈ અશ્વિનભાઈ? આર્ટ્સ કરાય, કોમર્સ કરાય ભાઈ?
એ તો એમ કહે છે આર્ટ્સ કરીને ભેહું સરાય, બીજું કઈ ન કરાય, એનું એવું કેવું છે. બાકી ભણવા માટે બધું ભણાય, એમબીબીએસ એલએલબી જે કરવું હોય.
ભણી લેજો ભાઈ, અમે ખાલી મસ્તી કરી છીએ. બાકી ભણવું હવે ખાલી કઈ આવા
હવે મીઠું મીઠું બોલમાં તું કાઠિયાવાડી બોલ ભાઈ,
એવું નહીં, ખાલી આવો ફોન લઈને પકડીને નીકળી જાવ એમાં ફ્યુચર ન બને, ભણવું પડે. તો બધા ભણજો, અમે ખાલી મસ્તી કરીએ છીએ.
તને કોમેન્ટો બધા કહેશે તારે શું કરવું હોય.
હા, એટલે બધા ભણજો ખોટા, અમે તો ખાલી કોમેડી માટે આવી વાતો કરી. બાકી ભણી લેજો બધા. હું કેવું ભરતભાઈ તમારું? ભણવું જોઈએ કે નહીં ભણવું જોઈએ? ભણશું તો આપણું આગળનું જે ફ્યુચર છે એ સારું થાય.
ભણવાનું મૂકો, આ બધું જોવો તમે, મજા આવે એવું છે અત્યારે.
તો અત્યારે ભાઈ ભણવાનું મૂકો ને આ આ લોકેશન જોઈ લો ખાલી.
રવિવાર છે, રજા હોય આજ.
તારે
હા બસ,
લોકેશન એક નંબરનું બની ગયું છે. તો વિડીયો કેવો લાગ્યો ને એ બધા કમેન્ટમાં કહી દેજો. જો વિડીયો ગમે તો કહેજો, એટલે બીજા આવા થોડા ઘણા વિડીયો અમે પાછા ઉતારતા રહી. તો ત્યાં લગી આવજો બધા ને મસ્ત રહો ને વિડીયો જોતા રહો. શું કેવું લાલભાઈ?
કુછ નહીં બોલુંગા, જ્યાદા બોલુંગા વિવાદ હો જાએગા, લાગણી દુભાઈ જાય, એટલે બહુ વધારે નહીં બોલના.
ચાલો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં લગી આવજો.
મોટા થઈ ગયા.
વિડીયો.